હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે પહોંચતા હોય છે, ત્યારે અહીંયા ઘણા ડોક્ટર્સની હાજરી પણ તમને જોવા મળતી હોય છે. આજે સવારે કંઈક અલગ જ કિસ્સો બન્યો. આજે સવારે કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાઈ જતા હોબાળો મચી ગયો.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે કાબેલ ડોક્ટર્સ પણ અહીં ઉપલબ્ધ છે. સવારે અહીંયા કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચ્યો. નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આજે સવારે એક ઇસમ કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને ફરતો હતો. સામાન્ય દર્દીઓ તેને ડોક્ટર સમજી રહ્યા હતા. જોકે પહેલીવાર હોસ્પિટલમાં દેખાયેલા શંકાસ્પદ ઇસમ પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડ્યો હતો. તે ડોક્ટર છે કે કેમ તે અંગેની પૂછપરછ પણ કરાઈ અને ડોક્ટર ક્યાંનો છે તેમ પણ પૂછાયું. ઘણા પ્રશ્નોને ડિગ્રી, સર્ટિફિકેટ વગેરે પૂછપરછ શરૂ થઈ ગઈ. તેની પાસે પોતે ડોક્ટર હોવાના કોઈ પુરાવા કે સર્ટિફિકેટ નહોતા. સિક્યુરિટી ઓફિસર જણાવ્યા પ્રમાણે આ ઇસમ ડોક્ટર નહોતો, પરંતુ ફક્ત ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને સીનસપાટા કરવા આવ્યો હોય એવું લાગતું હતું. જોકે બાદમાં તેને ઝડપી પાડીને ખટોદરા પોલીસને સોંપાયો હતો. વધુમાં આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું કે ડોક્ટરની જેમ ગળામાં સ્ટેથોસ્કોપ સાથે પકડાયેલા ઇસમને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ સાથે લઈ જઈ પૂછપરછ અને તપાસ કરાઈ. ડોક્ટર નહીં પરંતુ બોગસ વ્યક્તિ નીકળ્યો હતો, જે નશામાં પણ હતો. પોતાનું નામ શિવાજી રાવ અને સંગ્રામપુરા વિસ્તારનો હોવાનું જણાવ્યું હતું. આ અંગે ખટોદરા પોલીસ મથકના પીઆઈને જાણ કરી પોલીસને હવાલે કરાયો હતો. Bureau report, Channel Eye Witness, Surat.